હેલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ masti woter park માં નાવા અને વિડીયો શૂટિંગ કરવા. તો અહીંયા બહાર જ આપણને આપણા ફ્રેન્ડ મળી ગયા છે, તો એમને બે ત્રણ ફોટા પાડી લીધા. અને તમે જોવો છો ગરમી તો કેવી છે, અને ડોસીને ડોહો અહીંયા ઊભા રહી ગયા છે સિંધ માટે. અને પછી ત્યાંથી આપણે અંદર આવી ગયા અને ડોસી ઊભી ઊભી વિચારે છે કે સિંધ ક્યાં લેશું. તો ત્યાંથી તો હું સીધી આગળ ચાલતી થઈ ગઈ. તો અંદર ચાલવામાં એવી મજા આવે છે ને, બગીચામાં રખડવાની તો નાવાની કેટલી બધી મજા આવશે વાત જ ના પૂછો. અને ત્યાંથી આપણે સીધા આગળ હાલતા થઈ ગયા છીએ. તો અહીંયા તો જો કેવડા મોટા મોટા લપસ્યા છે, આ હા, મને તો જોઈને જ મજા આવી ગઈ. નાવાની તો બહુ જ મજા આવશે. તો ત્યાંથી આપણે આપણા રૂમ પર આવતા રહ્યા અને ત્યાં થોડોક મેકઅપ કરી લીધો છે અને મેકઅપ કરીને પાછા આપણે બહાર નીકળી જશું. અને બહાર નીકળતા જ પાછા આપણા ફ્રેન્ડ મળી ગયા, તો એમને પણ થોડાક ફોટા પાડી લીધા. અને ત્યાંથી આપણે સીધું હવે સ્વિમિંગ પુલના દરિયામાં જઈશું. અને દરિયામાં તો એવા મોટા મોટા મોજા આવે ને નાવાની મજા આવી જશે. અને આપણો આગળનો વિડીયો જોવો હોય તો પાર્ટ ટુ જરૂર જોઈજો.